Dhari ની સેવાભાવી સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાશ કેન્દ્ર શરૂ કરાયું. Dhari ની સેવાભાવી સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા dhari એસટી ડેપો ખાતે નિઃશુલ્ક છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. Dhari ની વર્ષો જૂની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા ઉનાળાની ગરમીમાં લોકોને અમૃત પીણું એટલે છાશ નિઃશુલ્ક મળી રહે તે માટે dhari એસટી ડેપો ખાતે છાશ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. Dhari એસટી ડેપો ખાતે રોજની અસંખ્ય ટ્રીપો અવરજવર કરે છે, જેમાં ઘણા મુસાફરો dhari એસટી ડેપો ખાતેથી ઉતરે પણ છે અને ચડે પણ છે. ત્યારે હાલ ઉચ્ચ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચેલું હોય ત્યારે લોકોને વિનામૂલ્યે છાશ પીવડાવી આ સંસ્થા દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
કાલે જ આવી જાય છાપામાં.
આ છોકરાને દ્યો, નાનો છોકરો ટાબરિયો, એને તો દે. હાલો વડીલ, બધા માટે.
Dhari બજરંગ ગ્રુપ દ્વારા આજરોજ Dhariના એસટી ડેપોમાં આવતા મુસાફરોને આ ઉનાળામાં બળબળતા તાપમાં રાહત આપવા માટે નિઃશુલ્ક છાશ કેન્દ્ર શરૂ કર્યું હતું. અહીંયા જે જે મુસાફરો આવ્યા એ બધાને ભાવથી અને પ્રેમથી બધાને બોલાવી બોલાવીને છાશ પાય છે એસટી સ્ટાફ અને બજરંગ ગ્રુપના કાર્યકરો.
કેટલા વાગ્યા સુધી આ કાર્યવાહી ચાલશે?
સાંજ સુધી.